પ્રેમ, પરિવાર અને સંગીતથી ભરપૂર ગુજરાતી ફિલ્મ જલસો આગામી મહિનામાં થિયેટરોમાં રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે જલસો ફિલ્મના સ્ટાર કાસ્ટ વડોદરાના મહેમાન બન્યા હતા. જલસો એક આગામી ગુજરાતી ફિલ્મ છે, જે આગામી મહિનાઓમાં વિશ્વભરમાં રિલીઝ થવાની છે. પ્રેમ, પરિવાર અને સંગીતનો ખૂબ જ સરસ રીતે સમન્વય આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યો છે. શ્રદ્ધામાં મૂળ ધરાવતી આ ફિલ્મ સુંદર રીતે દર્શાવે છે કે દ્વારકાધીશજીમાં વિશ્વાસ સૌથી અણધાર્યા પડકારોને પણ કેવી રીતે દૂર કરવામાં મદદ કરે છે. સમૃદ્ધ રંગીન પૃષ્ઠભૂમિ, અદ્ભુત દ્રશ્યો અને આત્માને ઉત્તેજિત કરનારા સાઉન્ડટ્રેક સાથે સૌને ગમશે. અરુણા ઈરાની, ભાવિન ભાનુશાલી, પૂજા જોશી, હિતેન તેજવાણી, ગૌરી પ્રધાન તેજવાણી, ધર્મેશ વ્યાસ, હેમંત પાંડે, નક્ષરાજ, હેમાંગ દવે, કુરુષ હોમી દેબુ, સોનાલી લેલે દેસાઈ, છાયા વોરા, પદ્મેશ પંડિત, ઉત્સવ નાયક, ગોવિંદ પટેલ, હંસી પરમાર, જય પટેલ, નીરવ પટેલ વગેરેએ અભિનય કર્યો છે.
તો આ ફિલ્મ એવી કઈ હશે કે
લાર્જર દેન લાઈફ ફિલ્મ છે આ, જે હિન્દી ફિલ્મોનો આપણો કોન્સેપ્ટ હોય છે, કરણ જોહરથી લઈને રમતા રમતા ફિલ્મ ક્યાં પતી ગઈ ખબર પણ નહીં પડી.
અમે લગભગ એકચ્યુઅલી લગન માણ્યા જ છે અંદર.
હા હા હા
એકચ્યુઅલી જે એક લગનની વાત છે એ લિટરલી અમે માણ્યા.
એ એકે એક પહેલેથી છેલ્લે સુધી ફિલ્મમાં છે અને એ જ ડિરેક્ટરનું સૌથી મોટું અચીવમેન્ટ છે કે એક પણ કેરેક્ટર તમને છે ને ચૂપચાપ ઉભેલું નહીં લાગે, બધાને જસ્ટિફાઈ કર્યા છે.
કેટલા કલાકારો છે?
17થી 18 કે 19, હું તો I don't know, હું તો ભૂલી ગયો.
18 તો ખરા લગભગ,
18 તો ખરા જ.
ઓકે.
18 એક તો ખરા.
પ્લીઝ.
આ ફિલ્મોમાં જે રીતે પોસ્ટરમાં આ ટીમ દેખાઈ રહી છે, કેટલા કલાકારોમાં ભાગ લઈ રહ્યા છે અને છે ખાલી પોસ્ટરો જે છે?
કોઈ મહેમાન કલાકાર નથી, જેટલા અત્યારે પોસ્ટર પર જેટલા છે એ બધા આખી ફિલ્મમાં છે. It's a film about a joint family, જેનો કોન્સેપ્ટ આપણે ખરેખર રિયલ, તો એને એક પાછું કે ને કે લોકોને યાદ અપાવવાનો એક પ્રયત્ન છે કે જોઈન્ટ ફેમિલીની જે મજા છે એ નથી રહી હવે.
એક શક્તિ છે.
તો આ ફિલ્મ એ બધાને યાદ અપાવશે કે જોઈન્ટ ફેમિલીમાં રહેવાની કેટલી.
હેલો, હાય, મારું નામ પૂજા જોશી છે. અમારી ફિલ્મ આવી રહી છે 13 જૂને, જેનું નામ છે જલસો. બહુ જ અલગ કેરેક્ટર મેં પ્લે કર્યું છે આમાં. This is the first time I am playing something like this. Genre બહુ જ ડિફરન્ટ છે. એક અબ્રોડમાં રહેતી છોકરી દેખાડી છે અને જ્યારે એ ઇન્ડિયા એના ફેમિલી પાસે આવે છે, એટલે બે કેરેક્ટર્સ તમને જોવા મળશે કે ત્યાં એ કેવી હતી, અહીંયા કેવી છે. આખો એનો એક કેરેક્ટરનું ટ્રાન્ઝિશન દેખાવામાં આવ્યું છે અને ઘણા બધા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ સાથે આ કેરેક્ટર રિવીલ થાય છે ક્લાઇમેક્સમાં જતાં. એટલે it's a very interesting character that I played, જે લોકોને જોવાની ખૂબ જ મજા આવશે અને ફૂલ ફેમિલી એન્ટરટેનર છે. ઘણા બધા મોટા મોટા કલાકારો છે આ ફિલ્મમાં અને આટલી મોટી સ્ટારકાસ્ટ સાથે આ ફિલ્મ અમે લઈને આવી રહ્યા છે, એટલે આઈ એમ વેરી શ્યોર કે ઓડિયન્સને બહુ જ મજા આવવાની છે.
મામાની ને ભાણીની કેમિસ્ટ્રી કેવી રહી?
<laughs> બહુ જ ગજબ છે. ઓફ સ્ક્રીન પણ અમે લોકો બહુ જ સારા મિત્રો છે. હેમાંગ દવે મારા બહુ જ સારા ફ્રેન્ડ છે. I guess હું એમ કહી શકું કે ઇન્ડસ્ટ્રીમાં સૌથી ફર્સ્ટ ફ્રેન્ડ જે હતા તે હતા હેમાંગ દવે.
Shit, I am going.
એટલે છે, એટલે I still there. એટલે બહુ જ સરસ. એટલે ઓફ સ્ક્રીન જે કેમિસ્ટ્રી છે એ ઓન સ્ક્રીન પણ તમને દેખાશે જ.
કઈ તારીખે રિલીઝ થાય છે આ તમારું?
13મી જૂને રિલીઝ થાય છે જલસો, બધા જ થિયેટર્સમાં, all over Gujarat and all over Mumbai.
જલસા જેવી. આપણા ગુજરાતીઓનો એક શબ્દ છે, પેટર્ન શબ્દ છે, બહુ જ મજામાં હોય તો શું? તો કે જલસો. આ ફિલ્મ આખી જલસો જ છે અને આખું શૂટિંગ અમે ખરેખર જલસો જ કર્યું છે.
આ પિક્ચર શૂટિંગ ક્યાં ક્યાં થયું છે?
ઇટ્સ આનું શૂટિંગ એક તો સુરતમાં થયું છે, સુરતથી થોડું દૂર હજીરા કહી શકાય ત્યાં એક રિસોર્ટમાં, ત્યાર પછી ત્યાં જ આજુબાજુમાં. પણ એક વાત કહું કે અમારા જે લાઇન પ્રોડ્યુસર ત્યાંના છે અને દીપક રૂઈયા જે અમને બધાને કંટ્રોલ કરતા હતા, એ જે લોકેશન શોધી લાવ્યા છે, એટલે મને તો આ લાઇનમાં 40 વર્ષ થયા, આવા લોકેશન મેં જોયા નહોતા પહેલી વાર. અને બીજું કે the way Rajiv Ruiya directed the film, એટલે મને લાગ્યું જ નહીં કે મેં આટલું બધું શૂટિંગ કર્યું છે. જ્યારે ડબિંગ કર્યું ત્યારે મને ખબર પડી કે ઓ, મેં આટલું બધું શૂટિંગ કરી નાખ્યું છે. And it was like fun, કારણ કે બધા મિત્રો સાથે હતા, ભેગા હતા, જલસો જ કર્યો છે. અને સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ અમારો પ્રોડ્યુસર સાહેબ, એ માણસ ફ્લોર પર આવ્યો જ નથી અને મેં તો પહેલી વાર જોયો આવો પ્રોડ્યુસર કે જે ફ્લોર પર આવ્યો જ નથી ને આટલો બધો ખર્ચો કર્યા જ કરે છે. It was like, કહું ને, ખરેખર જલસો હતો અને ઓડિયન્સ, તમને પણ ખરેખર જલસો પડી જશે આ ફિલ્મ જોશો તો. It's a total package, everything is there, everything is there. અને એક વાત કહું કે આટલી મોટી કાસ્ટ સાથેની ફિલ્મ પહેલી વાર આવી રહી છે, કે આટલા મોટા એક્ટર્સ એક સાથે પહેલી વાર એક ફિલ્મમાં આવી રહ્યા છે. આ આટલા વર્ષોની કદાચ આ સૌથી મોટી ફિલ્મ હોઈ શકે.
જલસો એક જલસાવાળી ફિલ્મ છે અને આપણે ગુજરાતીઓ તો જલસો કરવા માટે આખા વિશ્વમાં પ્રખ્યાત છીએ, તો એવી જ સરસ મજાની એક ફેમિલી એન્ટરટેનમેન્ટ ફિલ્મ લઈને આવ્યા છીએ, જેમાં હું પૂજા જોશીના મામાનો રોલ કરું છું અને ઓફકોર્સ કોમેડી તો છે જ ફિલ્મમાં, ભરપૂર કોમેડી છે બધા માટે. અને ધર્મેશ વ્યાસ સર છે અમારી સાથે, હિતેન તેજવાની છે ફિલ્મમાં, અરુણાજી છે અને ઘણા બધા નવા કલાકારો છે, ઉત્સવ છે, નક્ષરાજ છે. એટલે એકદમ સ્ટાર સ્ટડેડ ફિલ્મ છે આ. અને જે લીડમાં વાત કરું તો ભાવિન ભાનુશાલી છે આ ફિલ્મમાં, પદ્મેશ પંડિત છે ફિલ્મમાં. તો ગજબ ફિલ્મ છે. રાજીવ રૂઈયાએ ડિરેક્ટ કરી છે આ ફિલ્મ, જેણે આઈ લવ ગણેશા ફિલ્મ ડિરેક્ટ કરી હતી પહેલાં, અને સાહબરાજ નાટા અમારા પ્રોડ્યુસર છે આ ફિલ્મના. તો એક સરસ મજાની, તમે ટ્રેલર તો જોયું જ હશે અને નહીં જોયું હોય તો પ્લીઝ જોઈ નાખજો પહેલાં ટ્રેલર. અને ફિલ્મ આવી રહી છે 13મી જૂને, જલસો, તો જોવાનું ભૂલતા નહીં જલસો. આને હું એક ખાલી કોમેડી ફિલ્મ નહીં કહું, આ એક સરસ એક ફેમિલી વેલ્યુ સાથેની ફિલ્મ છે, ફેમિલી એન્ટરટેનમેન્ટ છે. એટલે આમાં ઇમોશન્સ છે, હેટરેટ છે, કોમેડી છે, એક સરસ મજાનું એક બધા જ આપણા જેટલા બી એક્સપ્રેશન્સ છે એ બધા મલાઈને આ ફિલ્મમાં સરસ મજાનું એક ભાણું તૈયાર કર્યું છે અમે.